Hello my dear friends, આજના વિડીયોમાં આપણે સોશિયલ મીડિયા ચેટિંગ સેન્ટેન્સીસ એટલે કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં આપણે વાતચીત કરતા સમયે આ બધા પ્રકારના અંગ્રેજી વાક્યોનો આપણે ઉપયોગ કરી શકીએ. ફર્સ્ટ સેન્ટેન્સ છે, ક્યાં છો તમે આજકાલ? આપણે વારંવાર કહેતા હોય કે ક્યાં છો તમે આજકાલ, તો એનું અંગ્રેજી થાય Where are you nowadays? Where are you nowadays? શું બધું બરાબર છે? Is everything okay? શું બધું બરાબર છે? Is everything okay? શું આપણે અત્યારે વાત ન કરી શકીએ? તો એનું અંગ્રેજી થાય Can't we talk right now? Can't we talk right now? પછી છે, હું તને હંમેશા ઓનલાઈન દેખું છું. હું તને હંમેશા ઓનલાઈન જોઉં છું, તો એનું અંગ્રેજી થાય I see you online all the time. I see you online all the time. એના પછીનું નેક્સ્ટ સેન્ટેન્સ છે, તમને મેસેજ કરીને મને આનંદ થયો. શું? તો એનું અંગ્રેજી થાય I was glad to text you. I was glad to text you. એના પછીનું નેક્સ્ટ સેન્ટેન્સ છે, આ મેસેજને ગ્રુપમાં મોકલી દો. તો Send this message to group. પછી નેક્સ્ટ છે, તમે આ શું લખ્યું છે? What have you written this? આને બજાય રિટન, તો What have you written this? એના પછીનું નેક્સ્ટ વાક્ય છે, જ્યારે તમે ફ્રી થાવ ત્યારે મને કોલ કરો. એટલે ફ્રી થઈને મને કોલ કરો, તો Call me when you get free. Call me when you get free. પછી છે, તમે મને કોઈ પણ સમયે કોલ કરી શકો છો. You can call me any time. You can call me any time. હું થોડી વારમાં રિપ્લાય આપીશ. હું થોડી વારમાં રિપ્લાય આપીશ, તો એનું અંગ્રેજી થાય I will reply in a while. I will reply in a while. એના પછી છે, આ નંબર કોનો છે? આ નંબર કોનો છે? તો એનું અંગ્રેજી થાય Whose number is this? Whose number is this? પછી છે, હું સમયસર જવાબ ન આપી શક્યો. હું સમયસર જવાબ ન આપી શક્યો, તો I couldn't reply on time. I couldn't reply on time. મેં તમને હેરાન તો નથી કર્યા ને?
તો have you?
પ્રશ્નાર્થ વાક્ય છે, Have I bothered you? પછી છે, મારી જોડે સારી રીતે વાત કરો, તો Talk me to properly. મારી સાથે સારી રીતે વાત કરો, તો Talk me to properly. પછી છે, તમે ક્યારે ઓનલાઈન આવશો? તો When will you come online? When will you come online? ચાલો પછી વાત કરીએ, તો Let's talk to later. Let's talk to later.
મને તેનો નંબર મોકલો. મને તેનો નંબર મોકલો, તો એનું અંગ્રેજી થાય Send me his number. છોકરી હોય તો Send me her number. તમારી પાસે કયો ફોન છે? તમારી પાસે કયો ફોન છે? તો Which phone do you have? Which phone do you have? તમે ક્યાં રહો છો? તો Where do you live? Where do you live? એના પછીનું નેક્સ્ટ સેન્ટેન્સ છે, શું તમે કોઈ બીજા સાથે વાત કરો છો? શું તમે કોઈ બીજા સાથે વાત કરો છો? તો એનું અંગ્રેજી થાય Are you talking to someone else? Are you talking to someone else? મને લાગે છે તમે વાત નથી કરવા માંગતા. તો I think you don't want to talk. I think you don't want to talk. તમે મને કેવી રીતે ઓળખો છો? તો How do you know me? અને બધે નો, કે સાયલેન્ટ લેટર છે. How do you know me? જો તમે વ્યસ્ત છો તો પછીથી વાત કરી શકીએ છીએ. If you are busy, જો તમે વ્યસ્ત છો તો એનું અંગ્રેજી થાય If you are busy, we can talk later. તો પછીથી વાત કરી શકીએ છીએ, એનું અંગ્રેજી થાય We can talk later. પછી છે, તમારી સાથે વાત કરીને આનંદ થયો. તો એનું અંગ્રેજી થશે It was nice talking to you. It was nice talking to you. જો તમે મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો તો આ વિડીયોને લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.